નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લામાં ચોમાસા દરમિયાન સંભવિત પુર સહિતની કુદરતી આપત્તિઓને પહોંચી વળવા NDRFની એક ટીમ ફાળવવામાં આવી છે. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષની માફક આ વર્ષે પણ Bhavnagar જિલ્લા માટે NDRFની એક ટીમ ફાળવવામાં આવી છે. NDRFની ટીમ બચાવ અને રાહત કામગીરી માટેના આધુનિક સાધનો સાથે Bhavnagar આવી પહોંચી છે. હાલમાં માજીરાજવાડી ગેસ્ટ હાઉસ ખાતે ટીમને ઉતારો આપવામાં આવ્યો છે. NDRFની ટીમ દ્વારા જિલ્લામાં કોઈપણ સ્થળે પુર સહિતની સ્થિતિમાં બચાવ અને રાહત કામગીરી કરવાની સાથોસાથ લોકોને કુદરતી આપત્તિના સમયે શું કરવું તેનું માર્ગદર્શન પણ આપશે.